હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સો આજે આપણે બનાવવાનું છે નાની કેરીનું અથાણું. નાની કેરીનું અથાણું આપણે ઉનાળો હોય છે એટલે મોસ્ટલી વિલેજીસમાં કેવું કરતી હોય છે લેડીઝ કે મોટી કેરીનું અથાણું છે ને એ આખા યર્સનું સ્ટોર કરવા માટે રાખી દે છે. અને આપણે જે અત્યારે બનાવીએ છીએ ને નાની કેરીનું અથાણું છે અને નાની નાની કેરી અત્યારે આવી ગઈ છે, તો આપણે એનું અથાણું બનાવીએ છીએ અને ટેમ્પરરી અથાણું છે. આ કોઈ એવું નથી કે આપણે વરસ માટે સ્ટોર કરીએ છીએ, તો ચાલુ દિવસોમાં ખાવા માટે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો કેરી છે એને જેવી વાડીએથી લાયા એને વોશ કરી, સારી રીતે વોશ કરી અને આ રીતે આપણે પહેલાં ટુકડા કરી દઈશું નાના નાના. અંદરની બધી જે ગોઠલી છે એ આપણે કાઢી લેવાની છે અને આવી રીતે પીસીસમાં કન્વર્ટ કરી દેવાનું છે. સો હવે આપણી કેરી છે એ પીસીસમાં કન્વર્ટ છે, તો આપણે એને પાણીમાં પાણીમાં હળદર અને મીઠું નાખી અને આપણે એને ટ્વેન્ટી ફોર આવર્સ એટલે કે ચોવીસ કલાક માટે આપણે એને સ્ટોર કરવાનું છે, રેસ્ટ કરવા દેવાનું છે. કેમ કે કેરી છે એને ગળતા મોસ્ટલી બહુ વાર લાગે છે. તો આ જે કેરી છે એને આપણે આવી રીતે પાણીમાં એને પલળવા માટે રહેવા દેવાની છે, એટલે કેરી છે આપણી પોચી પડી જશે તો આપણાની ખાવાની મજા આવે. એટલે આ રીતે હું સ્ટોર કરું છું પાણીમાં ચોવીસ કલાક માટે. જો તમે બનાવો તો આ વસ્તુ યાદ રાખજો. ચોવીસની પચીસ છવ્વીસ કલાક થાય તો બી ચાલશે, એવું કશું છે નહીં. પણ જે હળદર અને મીઠું છે ને એનું પાણી ચડવું જોઈએ કેરીમાં, વાત એમ છે. તો આ રીતે આપણે એને પહેલાં ચોવીસ કલાક માટે સ્ટોર કરીશું. પાણી ગરમ કરવાનું કે એવું કશું જ નથી, બસ સિમ્પલ પાણીમાં મીઠું અને નાખીને મીઠું અને હળદર નાખીને આ રીતે ચોવીસ કલાક માટે રેસ્ટ કરવા દેવાનું છે અને પછી એને આપણે સૂકવી દઈશું. ત્યારબાદ મસાલો એડ કરીશું. આ રીતની રીત છે. તમે પણ ટ્રાય કરજો, ખૂબ મજા આવે કેરી ખાવાની ઉનાળામાં. કેરી છે આપણા હેલ્થ માટે પણ બહુ સારી. સી, હવે આપણે ચોવીસ કલાક બાદ આપણે જોયું તો કેરી છે એમાં પાણી ચડી ગયું છે હળદર અને મીઠાનું. કેરી છે આપણી સરસ મજાની પોચી પડી ગઈ છે. હવે આપણે એને સુકવવા માટે રાખી દઈશું. તો આ રીતે મેં એક એક કરીને સૂકવી છે. તમે ફેન નીચે સૂકવો તો બી ચાલે અને ઇન શોર્ટ સુકાવી જેવી સુકાઈ જવી જોઈએ. તો આ રીતે હું એને બે કલાક સૂકવું છું, પણ મેં બેની ચાર પાંચ કલાક થાય તો પણ ચાલશે. આપણું જે મુખ્ય એ છે કે એમાંથી પાણી છે એકદમ ડ્રાય થઈ જવું જોઈએ, તો આપણે એવું શું અથાણું છે ને એ બગડશે નહીં. જો એમાં પાણી હશે ને તો અથાણું બગડી જવાની શક્યતા છે.
પણ આપણે કોશિશ એવી એવી કરવાની છે કે ડ્રાય થઈ જાય. તો મેં એને છે ચાર પાંચ કલાક માટે સુકવવા માટે રાખી છે. આ રીતે એક એક કરીને સૂકવી છે. હમ તો આ મારી કેરી છે એ મેં સૂકવી અને રેડી કરી નાખી છે. હવે આ જે મસાલો છે એ બજારથી લાયા છીએ અને આ જે મસાલો છે એ તૈયાર એમ કહેવાનું જે શોપકીપર હોય એને કે અથાણાનો મસાલો આપો, એટલે આ છે I think કેટલા ગ્રામનું છે? દોઢસોથી બસો ગ્રામનું છે કંઈક. સી, ઓકે, સો ગ્રામનું છે. તો આચાર મસાલો, અથાણાનો મસાલો, રાઈટ? તો આની અંદર નોર્મલી કેવું હોય છે કે મેથીના કુરિયા છે, હિંગ છે, ગરમ મસાલો છે, ચટણી છે, આ બધું એડ કરેલું હોય છે. પણ આપણે આ રીતે મસાલો જો બહારથી લઈ આવશું તો આપણે એને ઇઝી પડશે. તો અમે આ રીતે બહારથી મસાલો લાવ્યા છીએ અને હવે એને પ્રોપર બધા કેરી સાથે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, મેં એક એક કેરીને પ્રોપર મસાલામાં મિક્સ કરી છે. હવે તેલ છે આપણે ગરમ કરવા માટે મૂકીશું. જેવું તેલ ઠંડુ થઈ જાય એવી રીતે આમાં મિક્સ કરી દઈશું અને મિક્સ એ રીતે કરવાની છે કે બધી કેરી છે એ તેલમાં ડૂબી જાય. આમાં ખાસ યાદ રાખજો કે તેલ છે એને પહેલાં ગરમ કરી અને પછી ઠંડુ, એકદમ ઠંડુ પડવા દેવાનું છે. અધરવાઇઝ શું થાય કે ગરમ ગરમ તેલ હોય અને આપણે એડ કરીએ તો કેચી, સોરી, કેરી છે ને એ કડક થઈ જાય એકદમ. સો આપણે તેલ છે એને સૌપ્રથમ તો ઠંડુ પડવા દેવાનું છે, ત્યારબાદ એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં પ્રોપર મિક્સ કરી લીધું છે, બધી જ કેરી છે તેલમાં ડૂબી ગઈ છે અને બગડે નહીં એ ખાસ ઉનાળામાં ધ્યાન રાખવાનું છે. તો આપણે હવે ફ્રીજમાં પણ સ્ટોર કરી કરી શકીએ કે કોઈ ઠંડી જગ્યાએ પણ સ્ટોર કરી શકીએ. તો સી, આ મારું અથાણું તૈયાર છે. બે ત્રણ દિવસમાં તો સરસ મજાનું થઈ જશે. તો ચાલો બધા જમવા. હા, thank you for watching.